Teaching the value of life. જીદગીની કિંમત કરતા શીખો. એક સમયે એક માણસ નિરાશ થઈને બેઠો હતો અને તે ભગવાન પર પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યો હતો. તે ભગવાનને કહે કે મને આવું જીવન શા માટે આપ્યું છે? હું જ્યાં જાઉં ત્યાં મને નિષ્ફળતા મળે છે. શું મારા જીવનની આ જ કિંમત છે? તમે ક્યાં છો પ્રભુ? એટલી વાર તો તે જ સમયે ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે હે માનવ, તું નિરાશ ના થા. તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને? તો લે, આ લાલ પથ્થર હું તને આપું છું. આ પથ્થરની કિંમત જાણી લાવ, તને તારા જીવનની કિંમત સમજાઈ જશે. પણ ધ્યાન રાખજે, આ પથ્થરને તારે વેચવાનો નથી. આ માણસ લાલ પથ્થર લઈને સૌ પ્રથમ એક ફળવાળાની દુકાને ગયો અને કહ્યું કે ભાઈ, આ પથ્થર હું તને આપું તો તું કેટલામાં ખરીદશે? તો ફળવાળાએ કહ્યું કે હું તને દસ ફળ આપીશ. તો પેલા માણસે કહ્યું કે ના, હું નહીં વેચી શકું. પછી આ માણસ આગળ ગયો અને એક શાકભાજીવાળા પાસે ગયો. શાકભાજીવાળાએ લાલ પથ્થર જોયો. પેલા માણસે કહ્યું કે કેટલામાં ખરીદશો? શાકભાજીવાળાએ કહ્યું કે પાંચ કિલો બટાકા લઈ જાઓ, મને આ પથ્થર આપી દો. તો પેલો માણસ કહે, ના, મારે નહીં વેચવો. આ માણસ ત્યાંથી આગળ ગયો અને સોની પાસે ગયો. સોનીએ આ લાલ પથ્થરને ધ્યાનપૂર્વક જોયો અને કહ્યું કે આ પથ્થરને હું ત્રણ કરોડમાં ખરીદી શકું. પણ પેલા માણસે ના પાડી, કારણ કે ભગવાને વેચવાની ના પાડી હતી. આ માણસ આગળ વધ્યો તો એક હીરાના વેપારીની દુકાન આવી અને આ માણસે કહ્યું કે આ પથ્થર કેટલામાં ખરીદશો? હીરાના વેપારીએ પથ્થર જોયો તો અચરજ પામી ગયો. દસ પંદર મિનિટ સુધી વેપારીએ હીરાનું નિરીક્ષણ કર્યું અને આ લાલ પથ્થરને લાલ કપડામાં મૂકીને કહ્યું કે ભાઈ, આ પથ્થર તમે ક્યાંથી લઈ આવ્યા? આ તો દુનિયાનો અનમોલ રત્ન છે. આખી દુનિયાની દોલત લગાવીએ તો પણ આ પથ્થર નહીં ખરીદી શકાય. આ સાંભળી માણસ વિચારમાં પડી ગયો અને સીધો જ ભગવાન પાસે ગયો અને જે થયું તે બધું જણાવ્યું અને કહ્યું કે હે ભગવાન, હવે જણાવો કે મારા જીવનનું મૂલ્ય શું છે? ભગવાને કહ્યું કે ફળવાળાએ, શાકભાજીવાળાએ અને હીરાના વેપારીએ તથા સોનીએ, આ બધાએ તને તારા જીવનનું મૂલ્ય સમજાવી દીધું છે. હે માનવ, કોઈક માટે તું પથ્થરના ટુકડા સમાન છો તો કોઈક માટે તું મૂલ્ય રત્ન. દરેકે તને જિંદગીના મૂલ્ય વિશે સમજાવ્યા, માટે જીવનમાં ક્યારેય નિરાશ નહીં થવાનું. આ દુનિયામાં દરેક માનવી પાસે કંઈક ને કંઈક આવડત હોય છે. જે વ્યક્તિ સાચો સમય નિરખી શકે છે અને મહેનત કરે છે અને ધૈર્ય રાખે છે તો જ જીવનમાં સફળતા મળે છે. માટે મિત્રો, તમે સમજી ગયા હશો કે જો આપણામાં આવડત હોય અને સમય પારખીએ તો આપણું જીવન ધન્ય બની જાય. જીવનમાં આવતી પરિસ્થિતિનો સામનો કરતા શીખો. હેલો મિત્રો, આપણું જીવન બહુ કિંમતી અને મૂલ્યવાન છે, માટે જીવનને વેડફી ન નાખવું જોઈએ. ભગવાને આપણને જિંદગી એક જ વખત આપી છે, માટે ભરપૂર જીવી લો. જય જવાન, જય કિસાન.